ગુજરાત રાજ્યમાં અત્યારે વિધાનસભાનું ત્રિદિવસીય ચોમાસું સત્ર ચાલી રહ્યું છે, ત્યારે ચોમાસું સત્રના બીજા દિવસે કોંગ્રેસ દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. ગૃહમાં ટૂંકી મુદતના પ્રશ્નો રદ થવા મામલે કોંગ્રેસે સવાલો ઉઠાવી બેનરો સાથે સૂત્રોચ્ચાર કર્યા હતા. ત્યારબાદ વિપક્ષના ધારાસભ્યોએ વોકઆઉટ કર્યું હતું. બાદમાં વિધાનસભા અધ્યક્ષ દ્વારા ગૃહમાં મતદાન દ્વારા કોંગ્રેસ પક્ષના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. વિધાનસભામાં કોંગ્રેસ પક્ષના નેતા અમિત ચાવડાને ધારાસભ્યોને ટૂંકી મુદતના પ્રશ્નો રદ થતા પોઈન્ટ ઓફ ઓર્ડર ઉઠાવ્યો હતો. અધ્યક્ષે જણાવ્યું હતું કે નિયમ વગર કામ ન કરી શકાય, કાર્યવાહી વિધાનસભાના નિયમો પ્રમાણે ચાલે છે, હું ચર્ચા કરવાનો મોકો આપીશ. આ તરફ પ્રશ્નો રદ થતા કોંગ્રેસના ધારાસભ્યોએ બેનર દર્શાવ્યા હતા, તો અધ્યક્ષે જણાવ્યું હતું કે પહેલેથી નક્કી કરી બેનર બતાવો તો યોગ્ય નથી. તો વિધાનસભા અધ્યક્ષે સાર્જન્ટને બેનર લઈ જવાની સૂચના આપી હતી, જેને લઈને કોંગ્રેસના ધારાસભ્યોએ ગૃહમાંથી વોકઆઉટ કર્યું હતું. જેના કારણે કોંગ્રેસના ધારાસભ્યોને એક દિવસ માટે સસ્પેન્ડ કરવા સંસદીય મંત્રી ઋષિકેશ પટેલે પ્રસ્તાવ મૂક્યા બાદ અધ્યક્ષ દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.